D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi road Bhilapur ગામ પાસે રોડ પર મસમોટા ગાબડા પડતા રોડ ખખડધજ હાલતમાં બની ગયેલો છે, જેના પગલે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ડભોઈ રોડ ભીલાપુર પાસે આવેલ નર્મદા કેનાલ દ્વારા રોડ પરથી ઓવરલોડ રેતી ભરીને દોડતી ટ્રકોને કારણે આ રોડ ઉબડખાબડ બની ગયો છે, જેને કારણે વાહન ચાલકોમાં અકસ્માત થવાની શક્યતા રહેલી છે. ત્યારે બે દિવસ પહેલા ઓવરલોડ રેતી ભરેલી ટ્રક પલટી મારી જતા રોડ પરની સાઈડનો કેટલોક ભાગ તૂટી ગયો છે. અવરજવર કરતા વાહન ચાલકો રાત્રિના સમય પર જતા હોય ત્યારે આ રોડ ઉપર પડી ગયેલા મોટા ખાડામાં વાહન ચાલક માટે મુશ્કેલી સર્જે તેમ છે. તેનું રિપેરિંગ કામ પણ કરવામાં આવતું નથી, જેથી અવરજવર કરતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.